નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sansanikhej news. Vadodara શહેરના સમા વિસ્તારમાં મારક હથિયારો સાથે સામસામે જૂથ અથડામણ કરી રહેલા 16 જેટલા આરોપીઓની સમા પોલીસે ધરપકડ કરીને ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા. વડોદરા શહેરના સમા વિસ્તારમાં મારક હથિયારો સાથે સામસામે જૂથ અથડામણ કરી રહેલા 16 જેટલા આરોપીઓની સમા પોલીસે ધરપકડ કરીને ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા. ગત 18મી તારીખે રાત્રે પોલીસ કંટ્રોલ રૂમમાં એક મહિલાનો કોલ આવ્યો હતો કે શુક્લાનગર આયેશા બેબીની ચાલીમાં કેટલાક લોકો તેઓના પતિને મારવા માટે આવી રહ્યા છે. જે કોલ મળતા સમા પોલીસ મથકની પીસીઆર વાન સ્થળ ઉપર મોકલી આપી હતી. એટલામાં સ્થળ ઉપર કેટલાક હથિયારો અને તલવારો સાથે બે ટોળા સામસામે આવી ગયા હતા, જેથી પોલીસે અન્ય સ્ટાફને મદદ માટે બોલાવ્યો હતો. ઝઘડો વિકરાળ સ્વરૂપ ધારણ ન કરે તે માટે પોલીસે બંને તરફના ટોળાને સમજાવવાના પ્રયત્નો કર્યા હતા. તેમ છતાંય ટોળાએ એકબીજા ઉપર પથ્થરમારો શરૂ કરી દીધો હતો. પોલીસે તાત્કાલિક સ્થિતિ સંભાળીને હુમલાખોર તત્વોની ધરપકડ શરૂ કરી દીધી હતી, જેમાંથી 16 જેટલા હુમલાખોર તત્વોની સ્થળ ઉપરથી ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા. સમગ્ર ઘટનામાં પોલીસે ટોળા વિરુદ્ધ રાયોટિંગનો ગુનો નોંધીને મારક હથિયારો કબજે લીધા હતા અને વોન્ટેડ આરોપીઓની શોધખોળ શરૂ કરી છે.